સિકલ સેલ એનિમિયા કઈ પ્રકારની બીમારી છે? સિકલ સેલ એનિમિયા બહુ જ અગત્યનો પ્રશ્ન છે અને પૂછાઈ ગયેલો પ્રશ્ન. સિકલ સેલ એનિમિયા કઈ પ્રકારની બીમારી છે? વાયરસજન્ય છે, જનુકીય છે, જેનેટિક છે, પોષણ અભાવજન્ય છે કે પ્રોટોઝુઆ છે? બરાબર છે. વારંવાર સરસ. સિકલ સેલ એનિમિયા છે, પોષણનો અભાવ અથવા તો જેનેટિક્સ કયા પ્રકારની છે? બરાબર છે, વારસાગત છે. કેવી છે? વારસાગત છે. સરસ. આ રોગ એવો છે તે વારસાગત છે. સિકલ સેલ એનિમિયા રક્ત અલ્પતા તો જોવા મળે છે, પણ જેનેટિક